તો ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકનું આયોજન થયું. આ બેઠકમાં અલગ અલગ મુદ્દે સમીક્ષા કરાઈ. ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈ કેબિનેટ બેઠકમાં સમીક્ષા થઈ.
ભાઈ, વિદ્યાર્થીઓની ગુણવત્તા સુધરે, સમયની સાથે વિદ્યાર્થી ચાલી શકે એના માટે પરિણામલક્ષી પગલાં લેવા માટે થઈ અને આજે બેઠકમાં અધિકારીઓને સૂચના આપી છે કે આપણો વિદ્યાર્થી એ આંખમાં આંખ પરોવીને વિશ્વમાં સ્પર્ધામાં જઈ શકે એવો તૈયાર કરવા માટે ખાસ સૂચના આપીને એમના માટે રચના બનાવીને આગળ વધવાની સૂચનાઓ સીએસને આપી છે. આપ સૌ જાણો છો કે ચિંતન શિબિર ધરમપુરમાં થઈ ત્યારે ખૂબ ચર્ચાઓ અને મંથન થયું છે. માનનીય મુખ્યમંત્રીશ્રી આજે નિર્ણય લીધો છે કે એ ચર્ચાઓ ચર્ચા ન રહે, પણ જનતાના હિતમાં એને ઇમ્પ્લિમેશન કરવું હોય તો બજેટમાં એને સામેલ કરવી પડે. એટલે તમામ ચર્ચાઓમાં જે બજેટમાં સામેલ કરવા જેવું લાગે રાજ્યના હિતમાં, રાજ્યની જનતાના હિતમાં, એને ત્વરિત આ નવા વર્ષની બજેટની અંદર ધ્યાને લઈને એને સામેલ કરવા માટેની સૂચના પણ અધિકારીશ્રીઓને ચીફ સેક્રેટરી દાસને આપી છે. આપણું રાજ્ય એ માનનીય નરેન્દ્રભાઈએ જે પ્રકારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારથી પોલિસી ડ્રિવન સ્ટેટ તરીકે સમગ્ર ભારતને વિશ્વમાં એ જાણીતું ને સ્વીકૃત બનાવ્યું છે. ઘણા વર્ષોથી રાજ્યની જનતાના આશીર્વાદથી સતત કન્ટિન્યુ એ રાજ્યની ભાજપની સરકાર છે. આપ સૌ જાણો છો કે પોલિસીઓ અમુક અમુક સમયે એ પૂરી થતી હોય છે, નવી પોલિસી બનાવવાની હોય છે. મુખ્યમંત્રીશ્રીના ધ્યાનમાં આવતા એમણે સૂચના આપી છે કે એમના આધાર ઉપર રાજ્યએ ખૂબ વિકાસ કર્યો છે. માનનીય નરેન્દ્રભાઈ જે દિશા દર્શન આ રાજ્યમાં આપ્યું અને આપણે સૌ જાણીએ છીએ કે એ પોલિસીના કારણે પારદર્શકતા પણ આવી છે. એ પોલિસીઓ પૂરી થતી હોય ત્યારે 6 મહિના પહેલાથી આ પોલિસીમાં કોઈ સુધારા કરવા હોય, ઉમેરવું હોય, કાઢવું હોય, કારણ કે સમય સાથે ચાલવા માટે આ જરૂરિયાતો હોય છે. એને સૂચનાઓ આપી છે દરેક વિભાગના સચિવોને કે તમારા વિભાગમાં પોલિસી પૂરી થતી હોય તો 6 મહિના પહેલા એની તૈયારી થાય, નહીં કે છેલ્લી ઘડીએ, જેનાથી પોલિસીમાં કોઈ ત્રુટિ ન રહે અને લોકોને પારદર્શક રીતે રાજ્યના વિકાસની સાથે લોકોને એ પોલિસીનો ઉપયોગ કરી શકે એના માટે થઈને એની તૈયારીઓ પણ થાય અને જ્યારે જરૂર જણાય ત્યારે અગાઉથી જ એની વ્યવસ્થાઓ બને અને નવી પોલિસી સાથે રાજ્યની જનતાને એમની સુખાકારીમાં, એના નિર્ણયોમાં અને એની સ્વીકૃતિમાં વધારે ઉપયોગી થઈ શકે એવો મહત્વનો નિર્ણય પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ આજની બેઠકમાં લીધો છે.
માનનીય મુખ્યમંત્રીશ્રીના વડપણ નીચે એમના અધ્યક્ષતામાં બહુ મહત્વનો નિર્ણય આજે માનનીય મુખ્યમંત્રીશ્રીએ કર્યો છે. રાજ્યના કેટલાક મંત્રીઓની પરામર્શ સમિતિની રચના કરવાનો નિર્ણય એ માનનીય મુખ્યમંત્રીશ્રીએ કર્યો છે. કારણ કે વિશાળ કામ, વિશાળ ક્ષેત્ર, વિશાળ પ્રશ્નો, વિશાળ અપેક્ષાઓ અને પૂરી કરવાની જવાબદારી સાથે સરકાર આગળ વધી રહી છે, ત્યારે જે થઈ શકે પારદર્શક અને લોકોના હિત માટે થાય એમના માટે એ કમિટીની રચના પણ પરામર્શ સમિતિની રાજ્યના મંત્રીઓને સાથે લઈ અને કરવાનો નિર્ણય નાયબ મુખ્યમંત્રી શ્રી માનનીય હર્ષભાઈ અને મુખ્યમંત્રી શ્રી સાથે ચર્ચા થયા મુજબ આ નિર્ણય કર્યો છે. માનનીય અધ્યક્ષ તરીકે સ્વાભાવિક છે કે મુખ્યમંત્રીશ્રીને બધી બાબતોમાં ડીપમાં જવા માટે એક કમિટી એ મહત્વની હોય છે અને પછી મુખ્યમંત્રીના ધ્યાને મૂકીને એમાં શું નિર્ણય કરવા, લાંબા ગાળાના, ટૂંકા ગાળાના, મહત્વના, રાજ્યમાં બનતી બાબતો, રાજ્યમાં બનતી મહત્વના વિકાસના કામો, અન્ય બાબતો એ બધી જ પરામર્શ સમિતિમાં પરામર્શ કર્યા બાદ માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂકી મુખ્યમંત્રીશ્રી જે દિશા નિર્દેશના આદેશ કરશે એ પ્રમાણે ચાલશે. નાયબ મુખ્યમંત્રી માનનીય હર્ષભાઈ સંઘવી, કૃષિ મંત્રી તરીકે હું પણ એ કમિટીમાં છું, માનનીય ઋષિભાઈ પટેલ, માનનીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ડોક્ટર પ્રદ્યુમન વાજા, નરેશભાઈ પટેલ અને ઈશ્વરભાઈ પટેલ આ પરામર્શ સમિતિના મંત્રી તરીકે સભ્યો રહેશે. રાજ્યની નાની મોટી બાબતો કે કઈ બાબતો હોય ત્યારે પરામર્શ કરીને ઊંડાણમાં જઈને માનનીય મુખ્યમંત્રીશ્રીને એ તમામ અહેવાલ રજૂ કરશે અને માનનીય મુખ્યમંત્રીશ્રીના દિશા નિર્દેશ પ્રમાણે આ પ્રકારે અમલવારી એ રાજ્યના વહીવટી તંત્રમાં થશે.
બીજા કેટલા સભ્યો છે પરામર્શ સમિતિમાં?
મેં બોલ્યા એટલું
એટલે ક્યાં ક્યાં?
તમને મળી જશે. હર્ષભાઈ નાયબ મુખ્યમંત્રી શ્રી,
ના, એ તો મંત્રી તો સમજી ગયા, સિવાય બીજા કોઈ ફિલ્ડમાંથી કે કંઈ એક્સપર્ટ કે કંઈ?
આપના ધ્યાનમાં હશે કે આ પ્રકારની કમિટી અગાઉ પણ અલગ અલગ પ્રકારની બની હતી. એટલે આ પરામર્શ સમિતિ માનનીય મુખ્યમંત્રીશ્રીના જે અધિકારો છે એમાં તમામ મંત્રીશ્રીઓ જેના વિભાગના નાના મોટી બાબતો હોય તો એની ડિટેલ ચર્ચાઓ થાય અને એના આધાર ઉપર એના નિરાકરણ રાજ્યની જનતાના હિતમાં થાય એમના માટે એ મંત્રીશ્રીઓ હોય, એમપી એમએલએ હોય અથવા અન્ય પણ ઘણી બધી બાબતો હોય છે જે પરામર્શ સમિતિમાં લેવા જેવી હોય છે, ચર્ચાઓ પરામર્શ સમિતિમાં મુકાશે, મંત્રીશ્રીઓ ચર્ચા કરશે અને એના આધાર ઉપર એનું જીસ્ટ લઈને માનનીય મુખ્યમંત્રીશ્રી જે અધ્યક્ષ છે એમના ધ્યાને મૂકીને એના દિશા નિર્દેશ પ્રમાણે એમાં અમે આગળ વધીશું.
જીતુભાઈ, આપે વાત કરી ચિંતન શિબિરની, તો બે પ્રશ્ન છે. એક તો ચિંતન શિબિરમાં જે અત્યારે ભૂતકાળમાં કલેક્ટર હતા એ લોકો અત્યારે સચિવ છે, તો 20 વર્ષની અંદર આ 10 ચિંતન શિબિર થઈ તો પણ વહીવટમાં તો એટલી જ લોકોની ફરિયાદો છે. તો એ અંગે તમે આ સચિવો કે કલેક્ટરો જે સિનિયર થઈ ગયા એને જો કાંઈ કર્યું ન હોય તો એનો મતલબ એમ છે કે ચિંતન શિબિરનો અર્થ શું? અને બીજું સાહેબ, આપે જિલ્લાઓના વિકાસ માટેની વાત કરી, પી સ્વરૂપ, રાજકુમાર બધાની, તો એ લોકો જયારે મેં એવા તમને ફાઇલ ઉપર દાખલા બતાવું તો આ લોકો કલેક્ટર હતા ત્યારે જે ફાઇલમાં હા લખ્યું હોય એ સચિવ થયા પછી ના લખ્યું હોય તો એ લોકો શું વિકાસની વાતો કરવાના? હા, તમે અર્થશાસ્ત્રી, સામાજિક અગ્રણી હોય કે તમારા જિલ્લાના કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય, અર્થશાસ્ત્રી હોય, એની કમિટી બનાવો તો કાંઈ કાંઈ લોકોનો અવાજ આવે. આ તો તમે પૂરેપૂરું સરકાર બ્યુરોક્રેસી ઉપર છોડી.
એડમિનિસ્ટ્રેશનમાં જે પ્રકારની વ્યવસ્થાઓ બનતી હોય છે એ પ્રકારની વ્યવસ્થાઓ બની છે. આપે ચિંતન શિબિરની વાત કરી તો મને કહેતા આનંદ છે કે આખા દેશમાં નરેન્દ્રભાઈ આ ચિંતન શિબિરની શરૂઆત કરી, એના ફળ સ્વરૂપે અનેક નિર્ણયો એ થયા છે. કદાચ કોઈ બાબતો એમાં ન સામેલ થઈ શકી હોય તો એનો અર્થ એવો નથી કે ચિંતન શિબિરોમાંથી કંઈ આપણને ફળશ્રુતિ નથી. ખૂબ બધા ચિંતન શિબિરની ફળશ્રુતિ, ત્યાં ચર્ચાઓ જે થઈ છે એનું ડોક્યુમેન્ટરી પણ બનવાની છે જે આપના ધ્યાને મુકાશે. અલગ અલગ બાબતો અલગ અલગ સમયે અલગ અલગ નિર્ણયો એ કરવાના હોય છે. ચિંતન શિબિરમાં ચર્ચાઓ થઈ પણ બજેટમાં જો સામેલ ન થાય એમની ચિંતા મુખ્યમંત્રીએ કરી તો એ પરિણામો ઝડપથી ન મળે. તો એ પ્રકારની જે સરકારી નીતિ નિયમની વ્યવસ્થાઓ છે, પણ રાજ્યની સરકારે ઓપન છે, કોઈને પણ આપને અથવા કોઈને પણ એવા લોકોના સ્ટેક હોલ્ડર સાથે ચર્ચા કરવાની શરૂઆત પણ પોલિસીઓમાં રાજ્ય સરકારે કરી છે. છતાં પણ આપણે ધ્યાન દોરવું છે ત્યારે કોઈ પણ વ્યક્તિઓને કાંઈ પણ રાજ્ય સરકારનું ધ્યાન દોરવું હોય તો ડિપાર્ટમેન્ટના મંત્રીશ્રીને દોરીને ઓપનનેસતાથી સારું કરવું છે ત્યારે આપને પણ વિનંતી છે કે આપ ચોક્કસ દોરજો. એમાં જેટલું પણ કાયદાકીય બાબતોમાં આવતું હશે સામેલ કરીને રાજ્યની સરકાર આગળ વધશે.
આ સુભાષ બ્રિજના સંદર્ભમાં કોઈ સૂચના આપી છે શહેરી વિકાસ સચિવને કે કંઈ? કારણ કે ઘણા સમયની અંદર એની તપાસણી થતી હોય છે, પણ આ મોટી ખામી ત્યાં જોવા મળી છે. ત્યાં તિરાડ પડી ગઈ છે, 25 ડિસેમ્બર સુધી બ્રિજ બંધ કર્યો છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી અહેવાલ મગાવ્યો છે. મારે પણ કમિશનર પાની સાથે વાત થઈ છે. આપ સૌ જાણો છો કે તિરાડ તો પડી જ છે, એમાં રૂબરૂ મુલાકાત પણ અધિકારીઓએ લીધી છે. વિગતવાર ઇન્સ્પેક્શન કરવા બ્રિજને ઓછામાં ઓછા 5 દિવસ માટે બંધ રાખીને જાહેરનામું પણ પ્રસિદ્ધ કર્યું હતું. એના ડિઝાઇન કન્સલ્ટન્ટ જોઈન્ટ રાઉન્ડ દ્વારા બ્રિજ પરની વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન, નદીના બોટથી ડ્રોન દ્વારા ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું છે. ઇન્સ્પેક્શન બ્રિજના ડાઉનસ્ટ્રીમ ભાગમાં ક્રેક અને અપસ્ટ્રીમ બાજુ સ્લેબ તેમજ ફૂટપાથમાં તિરાડ એ જોવા મળી છે. બ્રિજ રિપેરિંગ, આંશિક પુનઃરચના, સંપૂર્ણ રિસ્ટોરેશન, વાઇન્ડિંગ અને નવા બ્રિજના વિકલ્પોની ચર્ચા વિચારણા પણ કરી છે. માનનીય માહિતી તો મગાવવાની જ હોય છે, માહિતીના આધાર ઉપર જ, કારણ કે બ્રિજ એ ગંભીર બાબત છે, એટલે માહિતીના આધાર ઉપર રેકોર્ડ ઉપર હું આપને કહી રહ્યો છું અને રેકોર્ડ મારે કહેવું જોઈએ એવું મને લાગે છે એટલે આપને હું કહી રહ્યો છું. છઠ્ઠી તારીખે ડિમોલેશન તથા ટેકનિકલ નિષ્ણાતોને એનડીટી હેમર ટેસ્ટની કામગીરી માટે પણ બોલાવવામાં આવ્યા હતા. કુલ મળીને ઘણી બધી સૂચનાઓ બાદ આ બ્રિજમાં આઈઆઈટી રોકી અને એસવીએનઆઈટી દ્વારાના જણાવ્યા મુજબ બ્રિજ 25/10/25 સુધી બંધ રાખવાનો નિર્ણય એ થયો છે. રિપેરિંગ થઈ તરત જ રાહદારીઓને મુશ્કેલી ન પડે, પણ તમામ પ્રકારની ઊંડાણપૂર્વકની એ ટેકનિકલ બાબત છે ત્યારે કોઈને પણ જોખમ ન થાય એના માટે રાજ્યની સરકારે, હું અમદાવાદની જનતા અને ત્યાં અવર જવર કરે છે એમને મુશ્કેલી પડે છે એના માટે રાજ્યની જનતાનો, અમદાવાદની જનતાની અમે માફી પણ ચાહીએ છીએ. પણ આ જોખમી હોય ધ્યાનમાં આવ્યું એટલા માટે કંઈ મુશ્કેલી ન થાય કોઈને અને કોઈની જાનહાની ન થાય, કોઈને વાગે નહીં, એના માટે સાવચેતીના ભાગરૂપે આ નિર્ણય રાજ્યની સરકારે કર્યો.
25/12 સુધી ને જીતુભાઈ, 25/12 ને
10/12, 10/12,
અને આ ગ્રીટના સંદર્ભમાં જે ગ્રીટની તમે આજે મિટિંગની વાત કરી,
7/12 થી 10/12 નહીં, 25/10/25,
ગ્રીટના સંદર્ભમાં જે તમે વાત કરી 2030,
25/10/25 નહીં નહીં નહીં, આ બધી બાબતો બંધ રાખવાનો નિર્ણય એ ત્યારે લીધો હતો. આ બધી જ ટેકનિકલી બાબતો ધ્યાનમાં આવતા તરત જ તે રિપેર થઈને એને શરૂ કરવામાં આવશે. આ હું સુધારો કરું છું, 25/10/25 સુધી બંધ રાખવાનો નિર્ણય જે તે વખતે લેવાનો.
ગ્રીટની જે વાત તમે કરી એમાં 2030, 2035 ને 2047 અને 6 ઝોનની તમે વાત કરી, તો પ્રાયોરિટી સેક્ટર ક્યાં
મેં એટલા વાત કરી કે એને ઝડપથી ચાલવા માટે, એને ઝડપથી 2047 પહેલા વેગ આપવા માટે થઈને 3 સ્લેબ કર્યા છે.
વેગ આપવા માટે
આપણે જાણીએ છીએ કે માનનીય નરેન્દ્રભાઈ એ રાજ્યના મુખ્યમંત્રીને કહેતા ગયેલા છે 25/12 સુધી બંધ રહેશે.
અચ્છા જીતુભાઈ, આવા લોડ બેરિંગ.
એટલા માટે આપણે 75 વર્ષ ગુજરાત બન્યાને થવાના છે 35માં, તો આપણું ગુજરાત વિકસિત એ 47 પહેલા કેવી રીતે થાય એના પેરામીટર્સમાં આપણે આગળ લઈ જવાનો પ્રયાસ કર્યો છે.
ઝોન્સ ક્યાં રહેશે? આ 6 ઝોન જે પાડ્યા છે, કારણ કે I think Ahmedabad Rajkot rail કોરિડોરનો પ્રોજેક્ટની વાત હતી હાઈ સ્પીડ, તો એમાં પ્રાયોરિટી કયા ઝોન્સને આપવાની વાત છે અત્યારે?
નહીં, તમામ 6 6 ઝોનમાં તમામ મહત્વના પ્રોજેક્ટો છે એનું પણ મોનિટરિંગ કરશે, રાજ્યના નાના નાના વિકાસના કામોનું પણ મોનિટરિંગ કરશે અને નવા કામો પણ કેવી રીતે ઉમેરવા, હું તમને એની ડિટેલ પણ મળી જાય એવો પ્રયાસ કરીશ કે ખૂબ મહત્વનું ને રાજ્યની સરકારે બહુ મોટું ઇનિશિયેટિવ મુખ્યમંત્રીશ્રીના.
તમે 6 ઝોન કરી નાખ્યા તો એનો કોઈ આઉટલે છે, કેટલા કરોડ રૂપિયા ખર્ચવાના છે અંદાજે 10 કે 15
જ્યાં જેટલી જરૂર પડે ત્યાં બજેટમાં જોગવાઈ કરવાની પણ મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી છે આ ક્લસ્ટરમાં કે તમારે આવી જરૂર છે આ ક્લસ્ટરમાં, આ જિલ્લામાં, આ વિસ્તારમાં, તો સામેલ કરો બજેટમાં. કેન્દ્રને જરૂર પડે તો કેન્દ્ર પણ કરીશું. પણ મેં કહ્યું એમ કે આવનારા સમયની અંદર આવું કોઈ મોટિવ લીધું હોય તો ગુજરાત રાજ્યએ લીધું છે. સ્વાભાવિક છે, નવી વસ્તુ છે, નાના મોટા આપ પણ પ્રશ્ન કરો છો એમ કદાચ વહીવટમાં આવશે તો એને સોલ્યુશન પણ કરીશું.
જીતુભાઈ, સ્માર્ટ સિટી છે, સ્માર્ટ સિટી, એના તો બાકાત નાખશે કે તે તો ઓટોમેટિક થઈ ગયા એમ જ માનવું પડે સ્માર્ટ સિટી.
ના ના, કોઈ બાકાત ન રહે. આ વિકાસ એ દૈનંદિન છે, 365 દિવસ છે. તમે અગાઉ પણ કહ્યું કે પ્રશ્નો પણ કાયમી છે, નવા સ્વરૂપે આવતા હોય છે, એટલે કશું જ બાકાત નહીં. એની અંડરમાં આખે આખું ઇન્ટિગ્રેટેડ કેવી રીતે વિકાસ થાય, કારણ કે દરેક ઝોનની તાસીર અલગ હોય છે, દરેક ઝોનની જરૂરિયાત અલગ હોય છે, દરેક ઝોનમાં વિકાસની બાબતોમાં રો મટીરિયલ, ટ્રાન્સપોર્ટેશન અન્ય જગ્યાએ જતું હોય, આ બધાને ધ્યાનમાં રાખીને કઈ કઈ એવા વે છે કે નજીક કરી શકાય એવો પ્રયાસ રાજ્યની સરકારે કર્યો છે. યસ, બિલકુલ. માળખાકીય સુવિધાઓ પણ છે. Thank you.
पिछले महीने 30 तारीख तक सारे मंत्रियों को एक नोटिस दिया गया था सीएम के द्वारा कि आप अपने रोड रास्ता जितने भी डिस्ट्रिक्ट इंचार्ज हैं उनकी एक रिपोर्ट दीजिए। उस रिपोर्ट का क्या हुआ? क्या उस पर कोई एक्शन लिया गया? क्या डिस्ट्रिक्ट्स की हालत?
मैं आपको बता रहा हूं कि कंटिन्यू है, सभी मंत्री वहां गए हैं। ताकि मैं अमरेली गया था तो आप विजिलेंस भी दी है। जो भी कॉन्ट्रैक्टर जो नहीं कर रहे उसको भी बोल के गए हैं कि भाई जो उसने ज्यादा काम डाला है अगर और नहीं पहुंच सकता है।